નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ નવ આઠ બે હજાર ચોવીસને વાર શુક્રવાર છે, ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આ વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો આ ઉપરાંત ગુજરાતના બે જાણીતા હવામાનશાસ્ત્રી અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામીની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, સૌપ્રથમ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી ઉપર એક નજર કરીએ તો હવામાન વિભાગ દ્વારા ફરી એકવાર સાર્વત્રિક વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં આગામી સાત દિવસમાં અલગ અલગ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. આગામી ચોવીસ કલાકમાં ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે, જેમાં બનાસકાંઠા અને સાબરકાંઠાના વિસ્તારો, અરવલ્લી, મહીસાગરનો સમાવેશ થાય છે. નવ તારીખે પણ ઉત્તર ગુજરાતમાં વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. અમદાવાદ અને ગાંધીનગરમાં મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. તંત્ર દ્વારા માછીમારોને આગામી પાંચ દિવસ સુધી દરિયો ન ખેડવાની ચેતવણી આપવામાં આવી છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, પશ્ચિમ બંગાળ, સિક્કિમ અને ઓડિશાના વિસ્તારો, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા, કોંકણ અને ગોવા, મધ્ય મહારાષ્ટ્ર, ગુજરાતમાં ભારેથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. છેલ્લા કેટલાક દિવસથી વરસાદી માહોલ શાંત છે, જ્યારે આગામી ચૌદમી ઓગસ્ટ સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવનાઓ છે. બનાસકાંઠા અને પાટણના વિસ્તારો, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા અને અમદાવાદના વિસ્તારો, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગરના વિસ્તારો, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ અને સુરતના વિસ્તારો, ડાંગ, તાપી, નવસારી, વલસાડ જિલ્લાના મોટાભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. જ્યારે સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર અને પોરબંદરના વિસ્તારો, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, ગીર સોમનાથ, બોટાદ, કચ્છના ઘણા વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના રહેલી છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામીએ પણ આગામી વરસાદને લઈને નવી નક્કોર આગાહી દર્શાવી છે. જેમાં સૌપ્રથમ અંબાલાલ પટેલની આગાહી ઉપર એક નજર કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની વરસાદને લઈને મહત્વની આગાહી સામે આવી છે.
રાજ્યમાં હાલ સામાન્ય વરસાદની સંભાવના તેમણે જણાવી છે. જ્યારે તેમના જણાવ્યા પ્રમાણે પંદર ઓગસ્ટ બાદ વરસાદનું જોર વધી શકે છે અને બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ સક્રિય થશે. આ ઉપરાંત તેમણે ખેડૂતોને પણ એક મહત્વની સલાહ આપી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ચોવીસ ઓગસ્ટથી રાજ્યના ઊભા કૃષિ પાકોમાં રોગ ફેલાવાની શક્યતા દેખાઈ રહી છે. ખેડૂતોએ જંતુનાશક દવાનો ઉપયોગ ઉપર ગંભીરતાપૂર્વક વિચાર કરવો જોઈએ. બાયો કંટ્રોલના ઉપાય શ્રેષ્ઠ માનવામાં આવે છે, જેમાં ટ્રાયકોકાર્ડ ઊભા પાકમાં નાખવા, એનપીએનો છંટકાવ કરવો અને ખેતરમાં પ્રકાશ પિંજર બારવીને જંતુઓની સમસ્યા પર નિયંત્રણ મેળવવાની સલાહ તેમણે આપી છે. આ ઉપરાંત અંબાલાલ પટેલે ખેતીમાં ઊંડા ખેડની વાત પણ કરી છે, જેમાં ઊંડા ચાસની સાથે કીડીઓને કાબૂમાં રાખવા માટે ખેતરમાં બગલા છોડવાની સલાહ આપવામાં આવી છે. આ કુદરતી ઉપાય ખેડૂતો માટે વધુ લાભદાયક સાબિત થઈ શકે છે. જમીન જીવંત છે અને તેને ભરભરી રાખવી જરૂરી છે, જેથી જમીનની ફળદ્રુપતા જળવાઈ રહે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે દસ ઓગસ્ટ સુધીમાં રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં છૂટાછવાયા વરસાદ પડી શકે છે. દસથી લઈને બાર ઓગસ્ટ દરમિયાન મુંબઈ અને મહારાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. પંદર ઓગસ્ટમાં વધુ એક સિસ્ટમ સક્રિય થશે. બંગાળના ઉપસાગરમાં મજબૂત સિસ્ટમ બનવાની છે. સોળથી લઈને ચોવીસ ઓગસ્ટ વચ્ચે ગુજરાત સહિત દેશના અનેક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ છે. ગંગા, યમુના નદીના જળસ્તરમાં વધારો થવાની પણ શક્યતાઓ છે. જ્યારે મધ્ય ગુજરાતમાં ભારે વરસાદને કારણે નર્મદા બંધની જળસપાટીમાં વધારો થઈ શકે છે. નર્મદા નદી બે કાંઠે વહેવાની પણ શક્યતાઓ છે. તો સાબરમતી નદીમાં પાણીની આવક વધી શકે છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદના પૂરાપૂરા ચાન્સ છે, જેથી ત્યાંની નદીઓમાં પૂરની પરિસ્થિતિ પણ સર્જાઈ શકે છે. દક્ષિણ સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની સંભાવનાઓ છે. જ્યારે પશ્ચિમ, ઉત્તર સૌરાષ્ટ્રમાં હળવાથી લઈને મધ્યમ વરસાદની સંભાવનાઓ છે, તો કોઈક વિસ્તારોમાં ભારે વરસાદ પણ પડી શકે છે. મધ્ય ગુજરાતમાં હળવાથી ભારે વરસાદની સંભાવનાઓ છે અને પંચમહાલના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ ભારે વરસાદી ઝાપટા પડવાની સંભાવનાઓ છે. કચ્છના વિસ્તારોમાં પણ વરસાદી ઝાપટા પડી શકે છે. જ્યારે બોટાદ, સાવરકુંડલા, અમરેલીના કેટલાક વિસ્તારો અને સુરેન્દ્રનગર જિલ્લામાં પણ વરસાદી ઝાપટા પડવાની શક્યતા તેમણે જણાવી છે. મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો ગુજરાતમાં હાલ કોઈ જગ્યાએ ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો નથી, જેને કારણે ગુજરાતના અનેક વિસ્તારોમાં બપોરે તાપમાનનો પારો ઉપર જઈ રહ્યો છે. વરસાદના વિરામને કારણે લોકો ફરીથી મેઘરાજાની વાટ જોઈ રહ્યા છે. ત્યારે હવામાન નિષ્ણાત pareshgoswami આગાહીમાં ગુજરાતમાં ત્રણ દિવસ સુધી વરસાદી માહોલ રહેવાનો છે તે અંગેનું પૂર્વાનુમાન વ્યક્ત કર્યું છે. જેમાં તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં વરસાદની સિસ્ટમ આવી રહી છે, જેમાં નવથી લઈને અગિયાર ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં કેવો વરસાદી માહોલ રહેવાનો છે તે અંગેની માહિતી આપવામાં આવી છે. મિત્રો, પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે હાલ મોટાભાગના વિસ્તારોમાં વરાપનો માહોલ છે, કે કેટલીક જગ્યાઓમાં છૂટાછવાયા ઝાપટા પડી રહ્યા છે.
મોટાભાગના વિસ્તારોમાં આકાશ ખુલ્લું થઈ રહ્યું છે અને તડકો પણ લાગતો હશે. આ દરમિયાન બંગાળની ખાડીમાં એક વરસાદી સિસ્ટમ બની રહી છે અને આગળ પણ વધી રહી છે, જેને કારણે આજથી એટલે કે નવમી તારીખથી અગિયાર તારીખ સુધીમાં કેટલાક વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ છે. આ વખતે વરસાદનું જોર મધ્ય ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વધારે જોવા મળે તેવી સંભાવનાઓ છે. હવામાન નિષ્ણાત pareshgoswamiએ એમ પણ જણાવ્યું કે જેમાં છોટાઉદેપુર, દાહોદ, ગોધરા, મહીસાગર, અરવલ્લી આ જિલ્લાઓમાં એકંદરે સારો એટલે સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળશે, એટલે આ વિસ્તારોમાં એકથી લઈને ત્રણ ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે મધ્ય ગુજરાતના અન્ય ભાગોમાં જેમ કે અમદાવાદ અને ગાંધીનગર, કપડવંજ, આણંદ, નડિયાદ, વડોદરા, વિરમગામ સહિતના વિસ્તારો છે ત્યાં પણ હળવાથી સામાન્ય વરસાદ નોંધાવાનો છે. મધ્ય ગુજરાતમાં અમદાવાદના આસપાસના વિસ્તારો, વડોદરા હોય, આણંદ, નડિયાદની આસપાસના સેન્ટરોમાં એક ઇંચથી લઈને આસપાસના વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. pareshgoswamiએ વધુમાં જણાવ્યું કે ઉત્તર ગુજરાતના સાબરકાંઠા અને બનાસકાંઠા, પાટણ, મહેસાણા છે આ ચાર જિલ્લામાં વરસાદનું પ્રમાણ સારું રહેશે. અહીં મધ્યથી સામાન્ય અને કેટલીક જગ્યાએ ભારે વરસાદ પણ પડી શકે છે. આ જગ્યાઓ પર બેથી લઈને પાંચ ઇંચ સુધીના વરસાદ પડવાની સંભાવનાઓ છે. હવામાન નિષ્ણાતે વધુમાં જણાવ્યું કે દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોમાં ભરૂચ, અંકલેશ્વર, રાજપીપળા, સુરત અને વલસાડના વિસ્તારો, વાપી, બારડોલી, ડાંગ આ તમામ વિસ્તારોમાં મધ્યમથી ભારે ઝાપટા જોવા મળશે. pareshgoswamiએ વધુમાં જણાવ્યું કે કચ્છના રાપરમાં સામાન્ય કરતાં ભારે ઝાપટા જોવા મળી શકે છે. જોકે તે સિવાય કચ્છમાં છૂટાછવાયા ઝાપટા પડે તેનાથી વધારે કાંઈ નહીં થાય. મિત્રો, સૌરાષ્ટ્રમાં અગિયારમી તારીખના રોજ વરસાદ અંગે તેમણે જણાવ્યું છે કે રાજકોટ અને મોરબીના વિસ્તારો, સુરેન્દ્રનગર, બોટાદ આ વિસ્તારોમાં આસપાસના વિસ્તારોમાં જેમાં ખાસ કરીને જસદણ, લીંબડી, વિંછિયા, ચોટીલા, લીંબડી આ વિસ્તારોમાં ચાલુ વર્ષના ચોમાસા દરમિયાન વરસાદનું પ્રમાણ ઓછું રહ્યું છે અને નવથી લઈને અગિયાર દરમિયાન પણ આ વિસ્તારોમાં સારો વરસાદ થાય તેવું કોઈ અનુમાન દેખાતું નથી. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે જે વરસાદી સિસ્ટમ હાલ ગુજરાત ઉપરથી પસાર થઈ રહી છે તે મોટે ભાગે મધ્ય ઉત્તર ગુજરાત ઉપરથી પસાર થઈ રહી છે, જેને કારણે સૌરાષ્ટ્રના જસદણ, લીંબડી, વિંછિયા, ચોટીલા આ વિસ્તારોમાં હાલ કોઈ સારો વરસાદ થાય તેવી શક્યતા દેખાતી નથી. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે આ ત્રણ દિવસ જે જિલ્લાઓમાં વરસાદની આગાહી છે તેમાં પણ અમુક તાલુકામાં વરસાદ થાય અને અમુક તાલુકા તરસ્યા રહી જાય તેવું પણ બની શકે છે. આ રાઉન્ડ નવથી લઈને અગિયાર સુધીનો રહેવાનો છે, જે બાદ સત્તર ઓગસ્ટે અન્ય વરસાદનો રાઉન્ડ આવવાની શક્યતા તેમણે જણાવી છે.
હવે મિત્રો, વેધર એપ્લિકેશન પરથી ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ દસ તારીખે બપોરના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તે અંગેની માહિતી જો મેળવવામાં આવે, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર, ખાવડા, લખપત, નલિયા અને ભડલીના વિસ્તારો, માંડવી, ગાંધીધામના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયાના વિસ્તારો, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના છૂટાછવાયા વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ મહુવા, તળાજા, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો કુંડલાના અમુક વિસ્તારો, ધારી, અમરેલીના અમુક વિસ્તારો, બાબરા, ગોંડલ, જસદણ, ગઢડા અને બોટાદના વિસ્તારો, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેરના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. તો મોરબી, નવલખી, માલીવા, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારો, તો લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ડીસા, પાલનપુર, અંબાજી, ધાનેરા અને થરાદના વિસ્તારો, સુઈગામ, દિયોદર, પાટસણના વિસ્તારો, આ બાજુ સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, તો હિંમતનગર, માણસા, પ્રાંતિજ, મોડાસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો અમુક વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં થોડો વધારો પણ જોવા મળી શકે છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી અને દસાડાના વિસ્તારો, વિરમગામ, નળ સરોવર, અમદાવાદ, ધોળકા અને મહેમદાવાદના વિસ્તારો, કપડવંજ, બાયડ, લુણાવાડા, બાલાસિનોર, ડાકોર અને ગોધરાના વિસ્તારો, પીપલોદના છૂટાછવાયા વિસ્તારો, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, આ બાજુ છોટાઉદેપુર, ક્વાંટ, બોડેલી અને ચાંપાનેરના વિસ્તારો, વડોદરા, આણંદ અને તારાપુરના વિસ્તારો, બોરસદ અને ખંભાતના વિસ્તારોમાં પણ હળવાથી સામાન્ય વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો અમુક વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં વધારો પણ જોવા મળી શકે છે.
તો ડભોઈ, વડોદરા, જંબુસર, કરજણ અને શિનોરના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. તો દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ અને દહેજના વિસ્તારો, કોસંબા, વાંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા, વ્યારા અને બારડોલીના વિસ્તારો, સુરત, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, વાંસદા, આહવા અને સાપુતારાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો દસ તારીખે બપોરના સમયે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપરના વિસ્તારોમાં એકવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખાવડાના વિસ્તારોમાં ત્રીસ, લખપતના વિસ્તારોમાં છત્રીસ, નલિયાના વિસ્તારોમાં તેત્રીસ, તો ભડલીના વિસ્તારોમાં બત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો માંડવીના વિસ્તારોમાં તેત્રીસ અને ગાંધીધામના વિસ્તારોમાં બત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં અઠ્યાવીસ, સલાયાના વિસ્તારોમાં તેત્રીસ, દેવભૂમિ દ્વારકામાં છત્રીસ, ભાણવડના વિસ્તારોમાં સત્યાવીસ, તો પોરબંદરના વિસ્તારોમાં બત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં છવ્વીસ, વેરાવળના વિસ્તારોમાં એકત્રીસ, ઉનાના વિસ્તારોમાં એકત્રીસ, મહુવાના વિસ્તારોમાં સત્યાવીસ, અલંગના વિસ્તારોમાં અઢાર, તો ભાવનગરના વિસ્તારોમાં સોળ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં વીસ, ગોંડલના વિસ્તારોમાં એકવીસ, જસદણના વિસ્તારોમાં ઓગણીસ, બોટાદના વિસ્તારોમાં અઢાર, તો રાજકોટના વિસ્તારોમાં સોળ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ચોટીલાના વિસ્તારોમાં અઢાર, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં સત્તર, મોરબીના વિસ્તારોમાં ચોવીસ, તો કુડાના વિસ્તારોમાં પચીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તરના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં બાર, થરાદના વિસ્તારોમાં તેર, રાધનપુરના વિસ્તારોમાં સોળ, મહેસાણાના વિસ્તારોમાં સોળ, હિંમતનગરના વિસ્તારોમાં ચૌદ, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં પંદર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં તેર, વિરમગામના વિસ્તારોમાં અઢાર, ધોળકાના વિસ્તારોમાં પંદર, નડિયાદના વિસ્તારોમાં તેર, ગોધરાના વિસ્તારોમાં સોળ, લુણાવાડાના વિસ્તારોમાં ચૌદ, તો દાહોદના વિસ્તારોમાં સત્તર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં ઓગણીસ, વડોદરાના વિસ્તારોમાં ચૌદ, બોડેલીના વિસ્તારોમાં સત્તર, તો આમોદના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં અઢાર, ભરૂચના વિસ્તારોમાં અઢાર, સુરતના વિસ્તારોમાં ચોવીસ, વ્યારાના વિસ્તારોમાં અઢાર, આહવાના વિસ્તારોમાં સત્તર, તો વલસાડના વિસ્તારોમાં બાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.
હવે મિત્રો દસ તારીખે સાંજના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, રાપર, ગાંધીધામના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, કાલાવાડના વિસ્તારો, ખંભાળિયા, ભાટિયાના છૂટાછવાયા વિસ્તારો, શિશલી, ભાણવડ, પોરબંદર અને કુતિયાણાના વિસ્તારો, જૂનાગઢ, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનારના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ તળાજા, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો બાબરા, ગઢડા, ગોંડલ, જસદણ, બોટાદ અને બરવાળાના વિસ્તારો, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી અને માલીવાના વિસ્તારો, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારો, તો લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ડીસા અને પાલનપુરના વિસ્તારો, ધાનેરા, અંબાજીના વિસ્તારો, થરાદ અને સુઈગામના વિસ્તારો, દિયોદર, પાટસણ, આ બાજુ સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, હિંમતનગર, માણસા, પ્રાંતિજ અને મોડાસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં કડી અને ગાંધીનગરના વિસ્તારો, દસાડા, વિરમગામ, નળ સરોવર, અમદાવાદ, ધોળકા અને મહેમદાવાદના વિસ્તારો, કપડવંજ, બાયડ, લુણાવાડા, બાલાસિનોરના વિસ્તારો, ડાકોર અને ગોધરાના વિસ્તારો, પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, તો આ બાજુ છોટાઉદેપુર, ક્વાંટ, બોડેલીના વિસ્તારો, ચાંપાનેર, વડોદરા, આણંદ અને તારાપુરના વિસ્તારો, બોરસદ, ખંભાત અને વડોદરાના વિસ્તારો, જંબુસર, કરજણ, શિનોર અને ડભોઈના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો અમુક વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં વધારો પણ જોવા મળી શકે છે, એટલે કે આ વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. ત્યારબાદ દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ અને દહેજના વિસ્તારો, કોસંબા, વાંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા, સુરત અને બારડોલીના વિસ્તારો, વ્યારાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, વાંસદા, આહવા અને સાપુતારાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે.
હવે મિત્રો દસ તારીખે સાંજના સમયે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપતના વિસ્તારોમાં સાડત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખાવડાના વિસ્તારોમાં ઓગણત્રીસ, રાપરના વિસ્તારોમાં એકવીસ, ગાંધીધામના વિસ્તારોમાં એકત્રીસ, તો માંડવીના વિસ્તારોમાં ચોત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ભડલીના વિસ્તારોમાં એકત્રીસ અને નલિયાના વિસ્તારોમાં ચોત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં ત્રીસ, સલાયાના વિસ્તારોમાં તેત્રીસ, દેવભૂમિ દ્વારકામાં છત્રીસ, ભાણવડના વિસ્તારોમાં ચોવીસ, તો પોરબંદરના વિસ્તારોમાં એકત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં ત્રેવીસ, વેરાવળના વિસ્તારોમાં ત્રીસ, ઉનાના વિસ્તારોમાં ત્રીસ, મહુવાના વિસ્તારોમાં સત્યાવીસ, અલંગના વિસ્તારોમાં ઓગણીસ, તો ભાવનગરના વિસ્તારોમાં નવ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં બાવીસ, ગોંડલના વિસ્તારોમાં એકવીસ, જસદણના વિસ્તારોમાં ઓગણીસ, તો બોટાદના વિસ્તારોમાં પંદર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાજકોટના વિસ્તારોમાં ઓગણીસ, ચોટીલાના વિસ્તારોમાં અઢાર, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પંદર, મોરબીના વિસ્તારોમાં ચોવીસ, તો કુડાના વિસ્તારોમાં બાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તરના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં અગિયાર, થરાદના વિસ્તારોમાં પંદર, રાધનપુરના વિસ્તારોમાં સોળ, મહેસાણાના વિસ્તારોમાં ચૌદ, હિંમતનગરના વિસ્તારોમાં પંદર, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં બાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં નવ, વિરમગામના વિસ્તારોમાં સોળ, ધોળકાના વિસ્તારોમાં નવ, નડિયાદના વિસ્તારોમાં અગિયાર, ગોધરાના વિસ્તારોમાં ચૌદ, લુણાવાડાના વિસ્તારોમાં અગિયાર, તો દાહોદના વિસ્તારોમાં સોળ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં દસ, વડોદરાના વિસ્તારોમાં અગિયાર, બોડેલીના વિસ્તારોમાં સત્તર, તો આમોદના વિસ્તારોમાં ચૌદ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં ચૌદ, ભરૂચના વિસ્તારોમાં સત્તર, સુરતના વિસ્તારોમાં પચીસ, વ્યારાના વિસ્તારોમાં ઓગણીસ, આહવાના વિસ્તારોમાં અઢાર, તો વલસાડના વિસ્તારોમાં ત્રેવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો અગિયાર તારીખે બપોરના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં રાપર, ગાંધીધામ, માંડવી, ભડલીના છૂટાછવાયા વિસ્તારો, લખપત અને નલિયાના છૂટાછવાયા વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે.
તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયા, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો મહુવા, તળાજા, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ધારી, કુંડલા, બગસરા અને અમરેલીના છૂટાછવાયા વિસ્તારો, બાબરાના અમુક વિસ્તારો, ગોંડલ, જસદણ, બોટાદ અને બરવાળાના વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી અને નવલખીના વિસ્તારો, તો માલીવાના વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાલનપુર, અંબાજી, ડીસા અને ધાનેરાના વિસ્તારો, થરાદ, સુઈગામ, દિયોદરના છૂટાછવાયા વિસ્તારો, પાટસણ, સુઈગામ, આ બાજુ રોડા અને પાટણના વિસ્તારો, ચાણસ્મા, મોઢેરા અને મહેસાણાના વિસ્તારો, વડનગર, સિદ્ધપુરના વિસ્તારો, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, હિંમતનગર, માણસા, પ્રાંતિજ અને મોડાસાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી અને વિરમગામના વિસ્તારો, અમદાવાદના વિસ્તારો, બાયડ, કપડવંજના અમુક વિસ્તારો, લુણાવાડાના છૂટાછવાયા વિસ્તારો, પીપલોદ, ગોધરાના વિસ્તારો, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, આ બાજુ છોટાઉદેપુર, ક્વાંટ, બોડેલી અને ચાંપાનેરના વિસ્તારો, બોરસદ, ખંભાત, વડોદરા અને ડભોઈના વિસ્તારો, જંબુસર, કરજણ, શિનોરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ અને દહેજના વિસ્તારો, વાંકલ, કોસંબા, ડેડિયાપાડા, ઉમરપાડાના વિસ્તારો, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે.